ભાવિકા, આજ તો બહુ જ ખવાઈ ગયું છે ને આપણે કેવું ખબર, રાત્રે જ બહુ ખાઈ એમ.
હા.
સવારે થોડુંક ખાઈ, બપોરે થોડુંક ખાઈ, રાત્રે પેટ ભરીને ખાઈ લઈએ.
અત્યારે લોકો રાત્રે પેટ ભરીને દબાવી દબાવી ખાય.
હા.
અને એમાં ઓછું હોય ને તો રાત્રે સૂતી વખતે પાછા ખાય.
હા.
એમ નો ખાવાનું હોય. જો પેલાના લોકો કેવું કેતા ખબર?
ગવટિયા.
કે હા, સવારમાં રાજકુંવરની જેમ ખાવાનું અને બપોરે રાજાની જેમ ખાવાનું અને રાત્રે રંકની જેમ ખાવાનું.
હા.
એટલે એનો મતલબ એમ કે સવારે એકદમ ફૂલ પેટ હેલ્ધી ખોરાક લેવાનો, બપોરે થોડુંક ઓછું મીડિયમ, ને રાત્રે તો એકદમ રંક એટલે એકદમ ઓછું ખાવાનું એમ.
હા. હા, સાચી વાત છે.
પણ હવે તો એવું કઈ રહ્યું નથી.
હવે તો અડધી રાત્રે આપણે ખમણ જોઈ, ભીતના ખમણ જોઈને, ઓલા ખમણ જોઈને, હા, ઢોસા જોઈને એમ.
હા, હવે તો મને કેટલું આમાં હમાય કે ન હમાય પણ દબાવી દબાવીને ખાવાનું.
ખાઈ લેવાનું. હા.
પણ એમ નહીં ખાવાનું. રાત્રે ઓછું ખાવાનું, પછી થોડુંક ચાલવાનું અને વહેલા સુઈ જવાનું.
હા, સાચી વાત છે.
એવું કહેવાય કે રાત્રે વહેલા સુવે, સવારે વહેલા ઉઠે, બળ બુદ્ધિ ને ધન વધે, સુખમાં રહે શરીર.
વાહ ભાવિકાબેન વાહ, બહુ જરૂર મસ્ત ડાયલોગ મારો છે અમારા ભાવિકાબેન.
આપણું શરીર સુખી રહે.
જો તમારે બધાને શરીર સુખી રાખવું હોય, અમારા ભાવિકાએ કીધું ને એકવાર અજમાવી જજો, બરાબર?
હા,
અને જો અમારી વાત તમને ગમી હોય ને તો કોમેન્ટ જરૂરથી કરજો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હે ને ભાવિકાબેન?